Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
માલપુર તાલુકાના પશુપાલકો ઉગ્ર રોષમાં. અરવલ્લીમાં ભાવ વધારાની માંગ સાથે પહોંચેલા પશુપાલકો પર સાબર ડેરીના ઇશારે દમન ગુજારતા માલપુર તાલુકાના પશુપાલકો ઉગ્ર આંદોલનના મૂડમાં. ભાવ વધારાની માંગ સાથે સાબર ડેરી પહોંચેલા પશુપાલકો પર દમનકારી વલણ અપનાવતા માલપુર તાલુકાના પશુપાલકો આક્રોશમાં. માલપુરના મોરડુંગરી જલારામ મંદિરે પશુપાલકોની મોટી સંખ્યામાં બેઠક યોજાઈ. પશુપાલકો પર સાબર ડેરીએ દમન ગુજારી ખોટી રીતે કેસમાં ફસાવતા તેના વિરોધમાં માલપુર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. જો ભાવ વધારાની માંગ ત્વરિત મંજૂર કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી. પોલીસ દમનમાં શહીદ થયેલા પશુપાલકોને ન્યાય આપોની માંગ. બેઠકમાં 3000 કરતાં વધુ પશુપાલકો ઉમટી પડ્યા. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, માલપુર.
હું રણછોડભાઈ પટેલ, ગામ ભોગોડિયા, ભારતીય કિસાન સંઘના પ્રમુખ છું માલપુર તાલુકાનો. અને મારી જોડે ઊભા છે ભાઈ અમારા મંત્રી છે, અમારી કારોબારી સમિતિ છે આખી. અને આજે જે સાબર ડેરી મારફત કિસાનો ઉપર જે દમન કરાવવામાં આવેલ છે એ અનુસંધાને માલપુર તાલુકાના પશુપાલકો અત્રે ઉપસ્થિત હતા અને એની અંદર પશુપાલકોએ દૂધ 10 દિવસ સુધી ન ભરવું, સાબર ડેરીની કોઈ પણ પ્રોડક્ટ ખરીદવી નહીં, આવો સર્વાનુમતે નિર્ણય લેવામાં આવેલો છે. અને અત્યારે જે અમારા બંધક ભાઈઓ છે એમને છોડાવવા માટે મામલતદાર સાહેબ શ્રી માલપુરને આવેદનપત્ર આપવા માટે મૌન રેલી કાઢીને અમે મામલતદાર સાહેબ શ્રી પાસે જઈ રહ્યા છીએ.
આપની શું માગણી છે?
અમારી માગણી એ છે કે પશુપાલકોને ન્યાય મળે અને જે બંદીબદ્ધ જે અમારા પશુપાલકો છે એમને મુક્ત કરવામાં આવે તાત્કાલિક અસરથી, અને ખેડૂતોને જે પશુપાલકો છે એમને પૂરેપૂરું દૂધનો ભાવફેર મળે, 20થી 25% ભાવફેર ચૂકવાય એવી અમારી તમામની માગણી છે.
જ્યાં સુધી ખુલાસો નહીં આવશે ત્યાં સુધી દૂધનું શું કરશો?
ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે, અમારી માગણી પણ ચાલુ રહેશે અને આંદોલન પણ ચાલુ રહેશે. અને કદાચ જો માગણી સ્વીકારવામાં નહીં આવે તો આથી વધુ ઉગ્ર આંદોલન બનાવવામાં આવશે.
આજ રોજ માલપુર તાલુકાના જલારામ મંડળી ખાતે કાલે જે સાબર ડેરી ખાતે પશુપાલકોએ જે નફાની માગણી કરતો આ લોકો ઉપર ખોટો અત્યાચાર કરીને આ લોકોને જેલમાં પૂરેલા છે અને આ લોકોની માગણી જ્યાં સુધી સંતોષાય નથી, અરે આ લોકો જ્યાં સુધી જેલમાંથી બહાર નહીં નીકળ્યું ત્યાં સુધી અમારું આંદોલન માલપુર તાલુકામાં જારી રહેશે.
આપની માગણી શું છે?
આજ સુધી એ લોકોએ જમવાનું એ લોકોને આપ્યું નથી.